રામ રામ દાયરાની દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધે મજામાં? તો ભાઈ અત્યારે જઈએ આપણે જુનાગઢ લાદી ભરવા. કારણ જુનાગઢ બાયપાસમાં તો ચડી ગયા છીએ, નવા બાયપાસ. લાદી ભરીને અહીંથી આપણે ધોરાજી રોડ ઉપરથી જ ભરવાની છે લાદી. જુનાગઢ ગામમાં અંદર જવાનું નથી. અને છે કાંઈક થોડીક જ, કાંઈ એટલી બધી જાજી છે નહીં. તો જઈ ધોરાજી રોડ ઉપરથી હવે કારખાનું ગોતીને પછી ભરી લઈ. કાળા કાચ કરાવી નાખ્યા પછી ભાઈ બહુ મજા આવે હાંકવાની, તડકો નથી લાગતો તો બહુ જમાવટ જ આવે ગાડી હાંકવાની, વાત જવા દે. તડકાના લાંબા થઈ ગયા. હવે એક પંખો નાખવાનો છે આ ખૂણામાં, એ એક થઈ જાય ને પછી ઉપાધિ નથી, પછી જમાવટ આવે. પછી હાવ બંધ રાખીએ બસ તો વાંધો ના આવે. અટાણા બાયપાસમાં થઈ અને જાય છે આગળ, જે આગળ ઉતારી લે હું સીધો ધોરાજી રોડ જ આવી જાય. હાલો ભાઈ, અહીંથી ઉતારી લીધી હતી. હવે અહીંથી આપણે ડાબી બાજુ લેવાની છે. ધોરાજી વાળો રોડ આવી ગયો સીધો અહીંથી, અને ઓલો જઈએ આપણે યાર્ડે જઈએ અંદર, સીધો સાબલપુર ચોકડીએ નીકળે. અને આ આપણો સીધો ધોરાજી વાળો આવી ગયો. એટલે અહીંથી ડાબી બાજુ લઈ લેવાની છે, જમણી બાજુ જઈએ તો સીધું સાબલપુર ચોકડીને ત્યાંથી યાર્ડ. હાલો ભાઈ, પૂગી ગયો જ્યાંથી ભરવાની હતી ત્યાં. આપણે કાચ ભરવાના છે, લાદી નથી, કાચ છે. એ મને કંઈ ખબર નહોતી કે મને એમ કે લાદી છે. હવે અહીં પૂગ્યા છે, હવે આપણે બને છે એ બની જાય પછી આપણે ભરાય, ત્યાં સુધી નહીં ભરાય. હવે કે આમ થોડીક વાર લાગશે, બનાવી લઈ પછી તમારી ગાડી ભરી દઈ. તો આપણે ગોતી લીધું હતું, પરબારું જડી ગયું હતું. જો કે એડ્રેસ એ કંઈ સારું દીધું હતું, એની ઉપાધિ નહોતી, કંઈ કોઈને પૂછવા જેવું તો હતું નહીં. તો પૂગી ગયો હતો અને હવે બેઠો છે, હવે બધા બનાવે છે. તો અહીં ગાડી લગાડી દીધી, અહીંથી ભરવાની છે. તો હવે એ બનાવી લઈએ અને પછી કીએ પછી આપણે ભરી લઈ. કાચ ભરી જવાના છે, તો જોઈએ છે કઈ રીતનું થાય છે બધું. તો હવે બનાવીને હમણાં કહે પછી ભરી નીકળી જાય. હાલો ભાઈ, ભરાઈ ગઈ, નીકળી ગયો. આવો એરિયો છે, જોવો છે, હમણાં ભરાણી છે. આ હામો ગિરનાર દેખાય. હવે તમને બતાવી દઉં હું છે ને. જો આ એક કાચ જ છે ભાઈ આખે આખો, બીજું કાંઈ નથી, ખાલી છે. તો ખાલી આ કાચ એક લઈ જવાનો છે.
બાકી આખી ગાડી ખાલી. કોઈ ગયો અહીંયા ફોર લાઈનમાં ચડી ગયો. હવે નીકળીએ સીધે સીધું વંથલી. આ એક ઉતારવા જવાનું હે ભાઈ, બીજું કાંઈ નથી, ખાલી છે હાવ. જોઈ લે, બાકી વાંસલું દેવાય એમ નથી. થોડોક બાઈને નીકળો આગળ, ઓલા એની ભરાવ્યા ને લાકડા અહીંયા ઊંચીનો હે. આમાં ભાઈ બહુ ધ્યાન રાખવું પડે, નિરાંત રાખવી પડે હાવ. હવે નીકળી જાય છે રોજ આમાં બાઈને, નિરાંતે નિરાંતે જાય છે. નરડી પૂગ્યો હો, હવે હમણાં તો પૂગી જાય, નહીં વાંધો. હવે અટાણું એટલી આવી જાય, હવે શું વાંધો. આ એક તો ઘડીએ ને ઘડીએ નીકળી જાય છે, બિહાડવું પડે છે. હાલો તો ભાઈ રાતે કાચ ઉતારી નાખ્યો તો આપણે માણાવદર ઉતારીને પછી ગાડી મોકલી દીધી. આપણે ઘઉં ભરીને જુનાગઢ જવાની હતી ગાડી, એટલે જુનાગઢ મોકલવાની હતી. એટલે પછી કાંઈ આગળ વિડીયો ઉતાર્યો નહોતો, રાતે અંધારું થઈ ગયું હતું, પછી કાંઈ એનો કાચ કાંઈ દેખાય નહીં આપણે. એટલે રાતે ઉતારીને પછી ગાડી મોકલી દીધી હતી અને હું ઘરે આવતો રહ્યો હતો. ને આપણે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.